સુરત સાયબર ક્રાઇમ પોલીસે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ વેરીફાઈડ કરી આપવાના બહાને ઓનલાઈન છેતરપિંડીમાં ગયેલા દોઢ લાખ રૂપિયા રિફંડ કરાવી આપ્યા હતા.
હાલ સોશિયલ મીડિયા થકી ઓનલાઈન ઠગાઈના બનાવો વધી રહ્યા છે. સુરતમાં ઓનલાઈન ઠગાઈના ગુનાઓ બનતા અટકે અને ઓનલાઈન છેતરાયેલી મદદ માટે સાયબર ક્રાઇમ સેલની રચના કરાઈ છે. તે સુરત શહેરમાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા અત્યાર સુધી અનેક લોકોના ઓનલાઈન ઠગાઈમાં ગયેલા રૂપિયા પરત અપાવ્યા છે. તે હાલમાં સુરતમાં રહેતા ધવલ અમરેલિયા કે જેઓ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વેરીફાઈડ કરી આપવાના બહાને અજાણી ઇસમે લોભામણી વાતો કરી વિશ્વાસમાં લઈ જઈ તેઓના ગૂગલ પે એકાઉન્ટમાં વોલેટમાંથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી દોઢ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. જોકે આ અંગે ધવલ અમરેલીએ તાત્કાલિક સુરત સાયબર ક્રાઇમનો સંપર્ક કરતા સાયબર ક્રાઇમના પોલીસ કોન્સ્ટેબલને હાર્દિક ધર્મેન્દ્રનાએ તાત્કાલિક જરૂરી કાર્યવાહી કરી તારીખ વીસમી મેના રોજ ભોગ બનનારા ધવલ અમરેલિયાને ઓનલાઈન ઠગાઈના ગેલમાં દોઢ લાખ રૂપિયા તેમના એકાઉન્ટમાં પરત અપાવ્યા હતા. વધુમાં સુરત સહિત દેશભરમાં હાલ સાયબર ક્રાઇમના કિસ્સો વધી રહ્યા છે. તે લોકોએ પણ ઓનલાઈન ઠગાઈથી બચવા માટે અજાણીઓને પોતાની બેંક ડિટેલ ન આપી તેવી અપીલ સુરત સાયબર ક્રાઇમ દ્વારા કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.